આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને વ્રતકથા સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું શ્રી સુક્તમનો પાઠ. આ પાઠ માતા લક્ષ્મીજીનો પાઠ છે. આ પાઠ કરવા કે સાંભળવાથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. શ્રી લક્ષ્મીજીની પ્રાપ્તિની કામના કરવાવાળા મનુષ્ય આ પાઠ નિત્ય સાંભળે કે કરે તો તેની સર્વ મનોકામના પૂર્ણ થાય છે, અઢળક સુખ સંપત્તિની પ્રાપ્તિ થાય છે. શ્રી સુક્તમનો પાઠ કરવા માતા લક્ષ્મીજીની મૂર્તિ કે છબી સામે ઘીનો દીવો કરવો, ખીરનો ભોગ ધરી આ પાઠ કરવાથી માતા લક્ષ્મી અતિ પ્રસન્ન થઈ ભક્તને માલામાલ કરી દે છે. જ્યારે પણ લક્ષ્મી પૂજન કરાય, જેમ કે શરદ પૂર્ણિમા, ધનતેરસ, દિવાળી કે પછી શુક્રવારે, ત્યારે શ્રી સુક્તમના પાઠ અતિ ફળદાયી છે. શુક્રવાર એ માતા લક્ષ્મીને અતિ પ્રિય છે. દર શુક્રવારે જો બની શકે તો શ્રી સુક્તમનો પાઠ જરૂર કરવો જોઈએ, જેથી મા લક્ષ્મીની કૃપા નિરંતર બની રહે. તો શ્રી સૂક્તનો પાઠ શરૂ કરતા પહેલા મા લક્ષ્મીને પ્રાર્થના કરીએ કે હે ભગવતી, હે મા લક્ષ્મી, હે શ્રી હરિવલ્લભા, કમલ કુંજ નિવાસિની, હસ્ત કમલધારિણી, શ્વેત વસ્ત્ર ગંધમાળાથી શોભતા, હે મનોજ્ઞા દેવી, ત્રિભુવનને સમૃદ્ધ કરનારા મહાલક્ષ્મી, મારા પર પ્રસન્ન થાવો, કૃપા કરો. હે મા લક્ષ્મી, આપના ચરણોમાં કરેલી સ્તુતિ ઐશ્વર્ય આપનાર, સમસ્ત ઇન્દ્રિયોથી આનંદ આપનાર તેમજ સામ્રાજ્ય આપવામાં સમર્થ તેમજ સંપૂર્ણ પાપોનો નાશ કરવા માટે ઉદ્યત છે. હે મા, મને આપના ચરણ કમળની વંદનાની શુભતા હંમેશા મળતી રહે. આ રીતે મા લક્ષ્મીને પ્રાર્થના કરી શ્રી સૂક્તના પાઠ શરૂ કરીએ. હે અગ્નિદેવ, આપ વીતેલા બધા જ વૃત્તાંતોને જાણનારા અને દર્શાવનારા છો. આથી સુવર્ણ સમાન વર્ણવાળા શ્વેતયુક્ત હરિણીનું સ્વરૂપ ધારણ કરનારા, સુવર્ણ મિશ્રિત રજતની માળા પહેરનારા, ચાંદી સમાન શ્વેત માળા પહેરનારા, ચંદ્ર સમાન પ્રકાશનાર અને ચંદ્રમા માફક સંસારને પ્રસન્ન કરનાર ગુણોથી યુક્ત લક્ષ્મી દેવીને મારા માટે બોલાવી મને પ્રાપ્ત કરાવો. હે અગ્નિદેવ, આપ જગ પ્રસિદ્ધ મારો ત્યાગ ન કરી જાય તેવા લક્ષ્મી દેવીનું આવાહન કરો કે જેથી જેને આવાહન કરી હું સવર્ણ, ગાય, અશ્વ અને પુત્ર પૌત્રાદિ સર્વજનોને પ્રાપ્ત કરી શકું. જે દેવીની આગળ અશ્વો અને મધ્યમાં રથ છે અથવા જેની સન્મુખ અશ્વો રથમાં જોડાયેલા છે, એવા રથમાં આરૂઢ હાથીઓના નિનાદથી આનંદ પામનારા લક્ષ્મી દેવીનું હું આવાહન કરું છું. દિવ્ય સ્વરૂપ ધારણ કરનારા અને સૌના આશ્રયદાતા એ લક્ષ્મી દેવી મારા ઘરમાં સર્વદા નિવાસ કરો.
જેનું સ્વરૂપ વાણી અને મનનો વિષય ન હોવાને કારણે અવર્ણનીય છે તથા જે મંદ હાસ્યયુક્તા છે, ચારે બાજુ સવર્ણથી વ્યાપ્ત છે, તેમજ દયાથી આર્દ્ર હૃદયવાળા, સ્વયં પરિપૂર્ણ હોવાથી ભક્તોના વિવિધ મનોરથો પૂર્ણ કરવાવાળા, કમળ પર બિરાજમાન અને કમળ સમાન વર્ણવાળા સંસાર પ્રસિદ્ધ લક્ષ્મી દેવીનું હું મારા સમીપ આવાહન કરું છું. ચંદ્ર સમાન તેજયુક્ત, અત્યંત ક્રાંતિવાળા, પોતાની કીર્તિથી દેદીપ્યમાન, સ્વર્ગલોકમાં ઇન્દ્રાદિ દેવોથી પૂજિત, પરમ ઉદાર, કમળની મધ્યમાં રહેનારા, સર્વની રક્ષા કરનારા તેમજ આશ્રયદાતા જગવિખ્યાત એ લક્ષ્મી દેવીને હું પ્રાપ્ત કરું છું. હે લક્ષ્મી દેવી, આપની કૃપાથી મારી દરિદ્રતા નાશ પામો. હું દેવી, હું આપના શરણે આવેલ છું. હે સૂર્ય સમાન દેદીપ્યમાન વર્ણવાળા દેવી, આપના તેજોમય પ્રકાશ વડે પુષ્પ વગર ફળ આપનારું બિલ્વ નામનું વૃક્ષ ઉત્પન્ન થયું છે. આપના હાથે ઉત્પન્ન થયેલા બિલ્વ વૃક્ષના ફળથી મારી બાહ્ય તથા આંતરિક દારિદ્રતા દૂર કરો. દેવોના મિત્ર અગ્નિ અથવા કુબેર મને પ્રાપ્ત થાવો. કુબેરની નિધિમાં રહેલ મણિ રત્નો સહિત કીર્તિ મને પ્રાપ્ત થાવો. હું સંસારમાં ઉત્પન્ન થઈ છું, આથી હે કુબેર, આપ યશ અને ઐશ્વર્ય મને પ્રદાન કરો. બુધા અને તૃષારૂપ મળને ધારણ કરનારી તથા લક્ષ્મી દેવીની મોટી બહેન દરિદ્રતાનો હું નાશ કરું છું. હે લક્ષ્મી દેવી, આપ મારા ઘરમાંથી સર્વ પ્રકારના અનૈશ્વર્ય તથા ધનવૃદ્ધિના પ્રતિબંધક વિઘ્નોનું હરણ કરો. સુગંધિત પુષ્પ સમર્પિત કરવાથી જે પ્રાપ્ત થઈ શકે તેવા કોઈથી પણ પરાભવ ન પામે તેવા ધન ધાન્યથી સર્વદા પૂર્ણ રહેનારા ગાય વગેરે પશુઓની ઈશ્વરી એવા લક્ષ્મી દેવીનું હું અહીંયા મારી સમીપ આવાહન કરું છું. હે લક્ષ્મી દેવી, હું આપના પ્રભાવથી મારા મનની ઈચ્છા, સંકલ્પ, વાણીની સભ્યતા, પશુઓના સ્વરૂપને એટલે કે ગાય, અશ્વ વગેરે પશુઓને અને અન્નના સ્વરૂપને એટલે સર્વ પ્રકારના ધાન્યાદિ ભોગ્ય પદાર્થોને પ્રાપ્ત કરું. સંપત્તિ અને યશ મને આશ્રયમાં લે, અર્થાત હું લક્ષ્મીવાન અને કીર્તિવાન બનું તેવી કૃપા કરો. કદર્મ નામના ઋષિ પુત્રથી લક્ષ્મી પ્રકૃષ્ટ પુત્રવાળા થયા છે. હે કદર્મ, તમે મારામાં સારી રીતે નિવાસ કરો. હે કદર્મ, મારા ઘરમાં લક્ષ્મી દેવી નિવાસ કરે એટલી જ પ્રાર્થના માત્ર નથી, પરંતુ કમળની માળા ધારણ કરનારી સંપૂર્ણ સંસારની માતા લક્ષ્મી ખ્યાતિ નામની કન્યાની પુત્રીને મારા વશમાં નિવાસ કરાવો. વરુણ દેવતા, સ્નિગ્ધ અર્થાત મનોહર પદાર્થો અમારે ત્યાં ઉત્પન્ન કરો. હે ચિકલિત નામના લક્ષ્મીપુત્ર, તમે મારા ઘરમાં નિવાસ કરો. માત્ર તમે જ નહીં, પરંતુ દિવ્ય ગુણયુક્ત તથા સર્વનું શ્રેય કરનારી માતા લક્ષ્મીને પણ મારા ઘરમાં નિવાસ કરાવો. હે અગ્નિદેવ, તમે મારા ઘરમાં આર્ધ ચિત્તવાળા, દયાળુ અને કમળના આસનવાળા અને કમળમાં નિવાસ કરનારા, હાથીઓની સૂંઢ દ્વારા અભિષિત થયેલા હોવાથી આર્ધ પૃષ્ઠી સ્વરૂપ પિંગલ વર્ણવાળા, કમળોની માળા ધારણ કરનારા, ચંદ્ર સમાન કાંતિવાળા અને આનંદ આપનારા તેમજ પ્રકાશ સ્વરૂપ એવા લક્ષ્મી દેવીનું આવાહન કરી મને પ્રાપ્ત કરાવો. હે અગ્નિદેવ, આર્ધ ચિત્તવાળા, દયાળુ, અથર્વ સર્વ જગત જેમની પાસે યાચના કરે છે એવા પ્રયત્ન શિવ, સર્વના આધારસ્તંભ, ઉત્તમ વર્ણવાળા, સુવર્ણ માળા ધારણ કરનારા, સૂર્ય સમાન દેદીપ્યમાન, જગતને સર્વ રીતે શાંતિ આપનારા, પ્રકાશ સ્વરૂપ એવા લક્ષ્મી દેવીનું તમે મારા માટે આવાહન કરી મને પ્રાપ્ત કરાવો. હે અગ્નિદેવ, આપ મારે ત્યાં એ જગ વિખ્યાત લક્ષ્મી દેવીને આવાહિત કરો કે જે મારો ત્યાગ કરીને ન જાય અને જેના દ્વારા સુવર્ણ, ઉત્તમ ઐશ્વર્ય, ગાયો, દાસી, અશ્વો અને પુત્ર પૌત્રાદિ જનોને પ્રાપ્ત કરી શકું, અર્થાત સ્થિર લક્ષ્મીને પ્રાપ્ત કરી શકું. જે મનુષ્યને લક્ષ્મી પ્રાપ્તિની ઈચ્છા હોય તેમણે પવિત્ર અને સાવધાન થઈ પ્રતિદિન આ શ્રી સુક્તમની પંદર ઋચાઓનો નિરંતર પાઠ કરવો અને ઘીનો હોમ કરવો. આ શ્રી સૂક્તનો નિત્ય પાઠ કરવાથી કે સાંભળવાથી માતા લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. તે ઘરમાં સદાય નિવાસ કરે છે, તેમાં કોઈ શંકા નથી. ઇતિ શ્રી સુક્તમ સંપૂર્ણમ. બોલો શ્રી મહાલક્ષ્મીની જય. આપણે સાંભળ્યો શ્રી સુક્તમ પાઠ. ભગવાન લક્ષ્મીનારાયણની સ્તુતિ કરવાથી કે સાંભળવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ સહિત માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. માતા લક્ષ્મી સૌભાગ્યદાયીની, વરદાયીની માતા છે. જે મનુષ્ય ઉપર માતા લક્ષ્મીની કૃપા થાય છે તેનું સૌભાગ્ય ક્યારેય ખંડિત થતું નથી. તેના કુળમાં ક્યારેય ગરીબી, દરિદ્રતા આવતી નથી. મા લક્ષ્મી સૌ પર કૃપા દ્રષ્ટિ કરે. આજના આ વિડીયોમાં શ્રી સૂક્તનો પાઠ તમે ધ્યાનથી, પૂરી શ્રદ્ધાથી સાંભળ્યો. માતા લક્ષ્મી જરૂર તમારા પર કૃપા દ્રષ્ટિ કરશે. તેના આશીર્વાદ તમારા ઘર અને પરિવાર પર બની રહેશે. તો પૂરી શ્રદ્ધાથી કોમેન્ટમાં જય મા લક્ષ્મી જરૂર લખજો. વિડીયોને લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.